વાજો ને હણ ગયું પડ્યો ઝરમરિયા.
આહેલી વાસુદેવની જાન રે ઝરમરિયા ઝાલા. બેન શેમાડા શેલી વિદાય માગ.
બેન, આજે વેલની સવારની છેલ્લી વિદાય છે. માગ માગ બેની, માગી લે. રમો. હાલો હાલો. બાપડા મોડ લાવ.
હાલ.
સો કૂદજો, કૂદ લે એક દંડ કૂદ. એમ કૂદ. બેન, સમારાની છેલ્લી વિદાય છે. માગ માગ બેન, માગે આપી. હાથી ઘોડા મેરે મલાહત બંગલા.
એ મારા વીર, તમે મારા માટે ઘણો આવ્યું છે,
હા,
એટલે તમે સો એ મારે મારે મૂડી જ છે વીર,
જ્યારે જરૂર પડશે ત્યારે માગી લઈશ.
અને મારા જરૂર પડશે ત્યારે હું માગીશ.
હા બેન, આ વીરનું વચન છે, જ્યારે જરૂર પડે ત્યારે માગી લેજે. આજે હું તને વિદાય આપું.
હેડી વાસુદેવની જાન રે ઝરમરિયા ઝાલા ડંકો
નરે વાજો ને હણગો ઉપડ્યો જરમરિયા ચાલા.
ઝરમરિયા ઝાલા. દક્ષિણ તાર કાકા નો
માય જતા રહે.
મદારજી, મદારજી તલાજી હે તમે
મદારજી,
એ કોધારા કંસ તુજે ચેતી લે નિર્વાણ, પણ દેવકી તણાસ્તમાં બાળકે અરે રે તારો થાશે મારા.
શું આકાશવાણી શું કહી રહી છે કે દેવકીનું આઠમું બાળક મારો જીવ લેશે? તો આજે હજી વહેલું છે, બેનની જાન નગરની બહાર નથી ગઈ, તો એને હાલ હાલ પાછી બોલાવો પ્રધાનજી, કે એનું આઠમું બાળક હશે નહીં અને મારો નાશ કરશે નહીં. હાલ હાલ પાછી બોલાવો પ્રધાનજી.
મદારજી તરફથી દેવકીબેન ના હાથ ગણા પચાસ રૂપિયા રોકડા મળ્યા. બોલો રકમાઈ માતા કી જય.
માતા કી.
મદારજી તલાજી.
હો અતારો હમણાં મહારાજ હો.
હલો એ વીરા, કાલે શું કહેતો તો અને આજ તમે શું કહી રહ્યા છો?
હા, ધિકાર છે બેન. હમણાં વીરને પણ ધિકાર છે તારો પ્રણામ, ને તારો પ્રણામ.
પ્રણામ છે વીરે. હે મારા વીર, તમારી બેનને કેમ તમે આમ કરો છો? કાલે શું કહેતા હતા અને અત્યારે તમે શું કહી રહ્યા છો?
તારા પ્રણામ ના જોઈએ મારે.
આ તો ગાય કેવરાય.
અરે અરે વીર, આ તો તમારી ગાય છે.
પ્રધાન,
હે મારા વીર, તમારી ગાય શું?
શું આકાશવાણી એમ કે છે કે તારા આઠમા બાળકે મારું મૃત્યુ થશે, તો તને તારું આઠમું બાળક જેમ જીવવા ના દઉં તો કઈ રીતે મારું મૃત્યુ થશે?
અને શા માટે હેરાન કરો છો?
તમારે બોલવાનું નથી વાસુદેવ.
આજે જો વચને બાંધેલા ના હોત તો મારા ખોડાની તાકાત બતાવો.
વાસુદેવ, તમે વચને બંધાયેલા છો, તમારે બોલવાનું નથી. પ્રધાનજી, હાલ હાલ અને જેલમાં પૂરો, કાલ મૂકીને હાલ હાલ જેલમાં પૂરો.
હે મારા વીર, તમારી તમારી બેન મારે દયા કરો, મારા વીર દયા કરો.
અને ધિક્કાર છે તારી દયા. સાંભળો મારા વીર,
એ આવો વીર કોઈને બેનને મળતો ના હો, આ જેલમાં પૂરા.
શું કહે છે?
તો ગાય કેવરાય ગાય.
પ્રધાનજી, હાલ હાલ કારાગારમાં પૂરી દો અને મોટી એવી જંજીરોથી ચડી દો. એના જેટલા બાળક જન્મે એ મારી સામે હાજર કરો.
હા
હાલ હાલ જાઓ કહું છું.
હા, હાલ ના.
પ્રધાન જોઈ છે કે નહીં?
એ મારું કામ નહીં, એ તો ગાય કેવરાય.
શું કહે છો?
કોઈ નહીં મરાદાય તો હાલ નાલ બે જ કરી દઉં. હા હમણે.
જાય છે કે નહીં?
અરે હાલ તમારા તો ગાય કેવરાય ગાય.
જાય છે કે નહીં કહું છું. હાલ હાલ એને કારાગારમાં પૂરી દઉં.
એ મારા વીર, આપણ એક કોઠામાં જલમેલ. એ મારા વીર, દયા કરો મારા ઉપર.
ધિક્કાર છે તારો વીર તો કહે છે મને, તો વીર કહે છે ને મને કઈ થાય છે? મારા સામેથી જતી રહે, નહીં તો ધરતી મસ્તક જુદું કરી નાખીશ.
અરે ઓમ હોતારો હોતારો. અરે હાલ ના
પ્રધાનજી, લઈ જશે કે નહીં? લઈ જાઓ કહું છું. હાલ કહું છું.
તમે અરી રી ઓમ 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 ભરે.
તમે અરે હાલ ના હાલ કહું છું.
શું કહે છે પ્રધાન? નહીં જાઉં છો કે નહીં?
અરે હાલ ના હાલ. અરે હાલ.
લઈ જાઉં છો કે નહીં કહું છું.
તમે તમે બે ડબલ એ બેહાર્યું તું, ડબલ ઉડે પુને પરસન કર્યું તું ને હવે તમે શું કાળા કોમ કરે છે હવે? કાળા
પ્રધાનજી,
એ એ પ્રધાનજી,
પ્રધાનજી શું કરે છે?
એ તો હવે કર્મે લેખ લખેલા હોય એ થયા કરે.
કર્મ લલાટે લખાયા લેખ, કર્મે લખાયા લેખ.
તમે બે જાઓ, ઉભા રહો.
શું કરે છે?
હાલ હાલ મેલી જાઓ.
જાઓ, હાલ હાલ કલાકારમાં લઈ જાઓ અને એમને જે પણ બાળક જન્મે એને મારા સામે હાજર કરો.
આવા તમે શું કાળા કોમ કરી દેજી? આ પણની નથી પીઠિયા ઉપરની નથી પાછું કાકા ને મને તો પણ સારું લાગતું નથી હો. મને રૂંગું આવે. અરે જો પીઠી કરી છે ને, અરે રે, અરે રે, અરે પીઠી માં કાંઈ છે ને. અરે આવા શું કામ તમે આવા શું કામ કાળા કામ કર્યા હતા? હે આદિ તો બંચલિયા જેવા હાથ છે ને આમ ચમચમ તમને મોજ ના કરવા દીધી, લગાર ભર્યા. મને મને આમ રૂંગો આવે. અરે અરે અરે, મારે મારી બેટીનું કોક મોઢું છે કોઈ હારું હારું. મને પણ નહીં હોત તો તમે રવા જાઓ, હું પણ પડો પણ એમ તમને મેળવા દાવો મારે જે મારા હાલ ના આવે.
માયા કાલો.